નમસ્કાર મિત્રો, ટૂંક સમયમાં GSRTC ની ડ્રાઈવર અને કંડક્ટરની પરીક્ષા આવી રહી છે, તો તેની તૈયારી સ્વરૂપે આજે આપણે આ વિડીયોમાં road safety વિશે માહિતી મેળવીશું, જે તમને આવનારી GSRTC ની કંડક્ટર અને ડ્રાઈવરની પરીક્ષામાં અતિ ઉપયોગી બની રહેશે. તો ચાલો શરૂ કરીએ. દિન પ્રતિદિન જનસંખ્યામાં વધારો થતાની સાથે વાહનોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. આ સાથે જ રોડ અકસ્માતો એક ચિંતાનો વિષય બન્યો છે અને road safety ઘણી આવશ્યક છે. વિશ્વમાં બાળકો અને યુવાનોના મૃત્યુનું પ્રમુખ કારણ રોડ અકસ્માતો છે. યુએન ડિકેડ એક્શન પ્લાન બે હજાર એકવીસ ત્રીસ મુજબ દર વર્ષે વૈશ્વિક સ્તરે લગભગ એક પોઈન્ટ ત્રણ મિલિયન મૃત્યુ અને પચાસ મિલિયન શારીરિક ઇજાઓનું કારણ રોડ અકસ્માતો છે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મુજબ બે હજાર એકવીસ ત્રીસના દશકમાં રોડ અકસ્માતમાં તેર મિલિયન મૃત્યુ અને પાંચસો મિલિયન ઈજાઓ થવાનું અનુમાન છે. મોટાભાગના દેશોમાં રોડ અકસ્માતના કારણે જીડીપીના ત્રણ ટકા જેટલું નુકસાન થાય છે. રોડ એક્સિડન્ટ ઇન ઇન્ડિયા બે હજાર એકવીસ રિપોર્ટ અનુસાર ભારતમાં દર વર્ષે સરેરાશ સરેરાશ એક પોઈન્ટ પાંચ લાખ મૃત્યુ રોડ અકસ્માતના કારણે થાય છે. મિત્રો, ભારતમાં દર વર્ષે સરેરાશ એક પોઈન્ટ પાંચ લાખ મૃત્યુ છે ને રોડ અકસ્માતના કારણે થાય છે. રોડ અકસ્માતોનું પ્રમાણ ઘટાડવાના નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે, તેનું પાલન થવું જરૂરી છે. road safety અંગે લોકોમાં જાગૃતતા લાવવા વૈશ્વિક તેમજ રાષ્ટ્રીય સ્તરે સંમેલનો તેમજ પહેલો યોજવામાં આવે છે. આ ઉપરાંત road safety ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર વ્યક્તિ, સંસ્થાને એવોર્ડ પણ આપવામાં આવે છે. નેશનલ road safety policy. તો ભારત સરકારે વર્ષ બે હજાર પાંચમાં એસ સુંદરની અધ્યક્ષતામાં road safety અને ટ્રાફિક મેનેજમેન્ટ કમિટીની રચના કરવામાં કરવામાં આવી હતી. મિત્રો, ભારત સરકારે road safety માટે વર્ષ બે હજાર પાંચમાં એસ સુંદરની અધ્યક્ષતામાં road safety અને ટ્રાફિક મેનેજમેન્ટ કમિટીની રચના કરી હતી. કોના અધ્યક્ષતામાં? તો એસ સુંદરની અધ્યક્ષતામાં વર્ષ બે હજાર પાંચમાં. આ કમિટીએ પોતાનો રિપોર્ટ ફેબ્રુઆરી બે હજાર સાતમાં સરકારને સોંપ્યો. આ કમિટીએ draft national road safety policy માટે સૂચન કર્યું. આ કમિટીના રિપોર્ટ આધારે કેન્દ્રીય મંત્રીમંડળે પંદર માર્ચ બે હજાર દસના રોજ નેશનલ road safety પોલિસીની મંજૂરી આપી. આ નેશનલ road safety policy અંતર્ગત કેટલાક સૂચનો કરવામાં આવ્યા છે, જે નીચે મુજબ છે. રોડ સેફ્ટી પોલિસી અંતર્ગત કેટલા સૂચનો કરવામાં આવેલા છે, જે આપણે જોઈ લઈએ. તો રોડ સેફ્ટીની સમસ્યા વિશે જાગૃતતા વધારવી, road safety માહિતી માટે ડેટાબેઝ બનાવવો, સલામત રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખાતરી કરવી, સલામત વાહનનો ઉપયોગ કરવો, સલામત ડ્રાઈવરો રાખવા, રોડનો ઉપયોગ કરતા બસ, ટ્રક અને કાર ચાલકો સિવાયના વ્યક્તિઓની સલામતી માટે રોડ ટ્રાફિક સુરક્ષા અંગેનું શિક્ષણ અને તાલીમ મેળવવું, રોડ ટ્રાફિક સુરક્ષા કાયદાઓનું અમલીકરણ કરાવવું, માર્ગ અકસ્માત માટે ઇમરજન્સી મેડિકલ સુવિધા મેળવવી, road safety માટે સંશોધન, કાયદાકીય, સંસ્થાકીય અને નાણાકીય પર્યાવરણને સક્ષમ કરીને મજબૂત કરવું, રોડ સેફ્ટીના નિયમોના અમલીકરણ અંગેની વ્યૂહરચના ઘડવી.
નેશનલ road safety પોલિસી અંતર્ગત નેશનલ road safety કાઉન્સિલની રચના કરવામાં આવી છે. નેશનલ road safety કાઉન્સિલના અધ્યક્ષ ભારતના માર્ગ પરિવહન મંત્રી તેમજ ઉપાધ્યક્ષ પરિવહન મંત્રાલયના રાજ્ય કક્ષાના મંત્રી હોય છે. નેશનલ road safety બોર્ડ, તો માર્ગ સલામતીને પ્રોત્સાહન આપવા, નવી ટેકનોલોજી અપનાવવા તેમજ ટ્રાફિક અને મોટર વાહનોના નિયમોના પાલન માટે ભારત સરકારના માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા નેશનલ road safety બોર્ડની રચના ત્રણ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવી છે. આ બોર્ડમાં અધ્યક્ષ ઉપરાંત લઘુત્તમ ત્રણ સભ્યો અને મહત્તમ સાત સભ્યો હોય છે. આ બોર્ડના અધ્યક્ષ તેમજ સભ્યોની નિમણૂક કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. આ બોર્ડની બેઠક મહિનામાં ઓછામાં ઓછી એકવાર યોજાવી જરૂરી છે. આ બેઠકનું મુખ્યાલય આ બોર્ડનું જે મુખ્યાલય છે એ નવી દિલ્હી ખાતે આવેલું છે. નેશનલ road safety બોર્ડ, જેનું મુખ્યાલય નવી દિલ્હી ખાતે આવેલું છે. આ બોર્ડના પ્રથમ અધ્યક્ષ યુપી સિંઘ હતા. મિત્રો, યાદ રાખજો, જે નેશનલ road safety બોર્ડ બનાવવામાં આવેલું છે એના પ્રથમ અધ્યક્ષ યુપી સિંઘ હતા. સર્વોચ્ચ ન્યાયાલયની road safety માટેની કમિટી. સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા બાવીસ એપ્રિલ બે હજાર ચૌદના રોજ road safety કમિટીની રચના કરવામાં આવી છે. પ્રથમ અધ્યક્ષ જસ્ટિસ કે એસ રાજકૃષ્ણન રાધાકૃષ્ણન હતા. પ્રથમ સેક્રેટરી એસ ડી બંગા હતા. કમિટીના સભ્યો એસ સુંદર અને ડૉક્ટર નિશી મિત્તલ હતા. ઓગસ્ટ બે હજાર ત્રેવીસની સ્થિતિએ સર્વોચ્ચ ન્યાયાલયની road safety કમિટીના ચેરમેન અભય મનોહર સપ્રે છે અને સેક્રેટરી સંજય મિત્તલ છે. તેના બે સભ્યો સંજય મિત્રા અને ડૉક્ટર નિશી મિત્તલ છે. સર્વોચ્ચ ન્યાયાલયે જે road safety કમિટી બનાવી છે એની વાત અહીંયા કરવામાં આવેલ છે. હવે સર્વોચ્ચ ન્યાયાલયની road safety માટેની માર્ગદર્શિકા શું છે એ જોઈ લઈએ એકવાર. તો સર્વોચ્ચ ન્યાયાલયે ત્રીસ નવેમ્બર બે હજાર સત્તરના રોજ road safety માર્ગદર્શિકા બહાર પાડી હતી. આ માર્ગદર્શિકામાં સર્વોચ્ચ ન્યાયાલયે પચીસ જેટલા સૂચનો આપ્યા હતા. આ કમિટીના ગઠન બાદ સર્વોચ્ચ ન્યાયાલયે ત્રીસ નવેમ્બર બે હજાર સત્તરના રોજ road safety માર્ગદર્શિકા બહાર પાડી હતી. આ માર્ગદર્શિકામાં road safety policy, state road safety council, road safety fund, road safety action plan બનાવવાનું સૂચન કરવામાં આવ્યું છે. નેશનલ road safety ઓડિટ દ્વારા road safety ઓડિટનું સૂચન કરવામાં આવ્યું છે. રોડ સ્ટેટ road safety કાઉન્સિલની બેઠક વર્ષમાં બે વખત યોજવાનું સૂચન કરવામાં આવ્યું છે. આ માર્ગદર્શિકામાં ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ મેજિસ્ટ્રેટની અધ્યક્ષતામાં ડિસ્ટ્રિક્ટ road safety કમિટીના ગઠનની જોગવાઈ કરવામાં આવી છે. આ માર્ગદર્શિકામાં વાહનોની હેડલાઇટ હંમેશા ચાલુ રાખવાનું સૂચન કરવામાં આવ્યું છે. આ માર્ગદર્શિકામાં અકસ્માત નિવારણ માટે બ્લેક સ્પોટની ઓળખ કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. બ્લેક સ્પોટ એટલે કે એક એવી જગ્યા કે વિસ્તાર જ્યાં અકસ્માત થવાનો ભય સૌથી વધુ હોય, જેને બ્લોક બ્લેક સ્પોટ કહેવામાં આવે છે. બસ અને truck Automotive Research Association of India દ્વારા સર્ટિફાઈડ હોવા જરૂરી છે. યુનિવર્સલ હેલ્પ હેલ્પલાઇન નંબર એકસો બાર જાહેર કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. તમામ વાહનોનું નેશનલ એક્રેડિટેશન બોર્ડ દ્વારા યુનિફોર્મ ક્રેશ ટેસ્ટ કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. આ માર્ગદર્શિકામાં નેશનલ તેમજ સ્ટેટ હાઈવે પર પાંચસો મીટરના અંતરમાં લીકર શોપ પર પ્રતિબંધનું સૂચન કરવામાં આવ્યું છે. આ માર્ગદર્શિકામાં વિવિધ વાહનોની ઝડપ નિયંત્રણનું સૂચન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પશુઓને લઈ જતા વાહનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રાખવાનું સૂચન કરવામાં આવ્યું છે. કોમર્શિયલ વાહનની ઝડપ એંસી કિલોમીટર પ્રતિ કલાક રાખવાનું, સ્કૂલ બસની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રાખવાની, સ્કૂલ રિક્ષાની ઝડપ વીસ કિલોમીટર પ્રતિ કલાક રાખવાની, એરપોર્ટ બસની ઝડપ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક રાખવાની, ડમ્પર, ટેન્કર, જોખમી વસ્તુઓનું વહન કરતી વાહનની ઝડપ સાઠ કિલોમીટર સાઠ કિલોમીટર પ્રતિ કલાક રાખવાની નિર્ધારિત કરવામાં આવી છે. હવે ગુજરાત road safety પોલિસી બે હજાર સોળ સત્તર એક વખત જોઈ લઈએ આપણે. તો અઠ્યાવીસ માર્ચ બે હજાર સોળના રોજ ગુજરાત road safety પોલિસી બે હજાર સોળ સત્તર જાહેર કરવામાં આવી છે. આ પોલિસી અંતર્ગત ગુજરાત સરકારના પરિવહન મંત્રીની અધ્યક્ષતામાં રાજ્ય સરકાર દ્વારા road safety પરિષદનું ગઠન કરવામાં આવશે. આ પરિષદનો મુખ્ય ઉદ્દેશ વર્ષ બે હજાર વીસ સુધીમાં અકસ્માતોને પચાસ ટકા સુધી ઘટાડવાનો હતો. આ પરિષદની પ્રથમ બેઠક અગિયાર મે બે હજાર પંદરના રોજ ભરાઈ હતી. આ પોલિસી અંતર્ગત માર્ગ સલામતીના કાર્યમાં વધુમાં વધુ વ્યક્તિઓ, સંસ્થાઓ, સરકારી વિભાગો જોડાય તે માટે ગુજરાત રાજ્ય road safety એવોર્ડ એનાયત કરવામાં આવે છે. ગુજરાત રાજ્ય road safety એવોર્ડ ત્રણ કેટેગરીમાં આપવામાં આવે છે. એક સ્વૈચ્છિક વ્યક્તિને, એક સંસ્થાઓ, એ જે સ્વૈચ્છિક સંસ્થાઓ હોય, શૈક્ષણિક સંસ્થાઓ, ઔદ્યોગિક સંસ્થાઓ હોય. પછી ત્રીજું સિટી અને ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટીને. આ એવોર્ડમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન માટે અનુક્રમે એક લાખ પચીસ હજાર, એક લાખ અને પંચોતેર હજાર આપવામાં આવે છે. પ્રથમ સ્થાન હોય એને એક લાખ પચીસ હજાર, દ્વિતીય સ્થાનવાળાને લાખ રૂપિયા અને તૃતીય સ્થાને પંચોતેર હજાર આપવામાં આવે છે. Gujarat road Gujarat State Road Safety Award દર વર્ષે નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા મૃત્યુ પામેલા લોકો માટેના શ્રદ્ધાંજલિ દિવસ અથવા તો અન્ય જાહેર મહત્ત્વના દિવસે આપવામાં આવે છે. આ એવોર્ડ આપવાના દિવસે આપવાનો દિવસ વાહન વ્યવહાર કમિશનર દ્વારા નક્કી કરવામાં આવે છે. Gujarat Road Safety Authority Act બે હજાર અઢાર. ગુજરાસા. તો Gujarat Road Safety Authority Act બે હજાર અઢાર ગુજરાત સરકારે ગેજેટ દ્વારા સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ જાહેર કર્યો. આ એક્ટનો અમલ ત્રણ ઓક્ટોબર બે હજાર સત્તરના રોજથી કરવામાં આવ્યો હતો. આ એક્ટ અંતર્ગત રોડ સેફ્ટી ઓથોરિટીને સેફ્ટીના અમલીકરણ માટેની લીગલ એજન્સી જાહેર કરવામાં આવી છે.
ગુજરાત road safety ઓથોરિટીની રચના. તો રોડ સેફ્ટી ઓથોરિટીમાં ચૌદ સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. બે હજાર અઢારની જે ગુજરાત road safety ઓથોરિટી બનાવવામાં આવી, જેમાં ચૌદ સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. રોડ સેફ્ટી ઓથોરિટીના અધ્યક્ષ, જે મેન અધ્યક્ષ હોય છે, માર્ગ પરિવહન મંત્રી હોય છે, એમને બનાવવામાં આવે છે. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના ઉપાધ્યક્ષ પરિવહન વિભાગના સેક્રેટરી હોય છે. રોડ સેફ્ટી ઓથોરિટીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર એ ચીફ રોડ સેફ્ટી કમિશનર હોય છે. આ ઓથોરિટીમાં બે રોડ સેફ્ટી સંબંધિત નિષ્ણાત સભ્યો હોય છે. રોડ સેફ્ટી ઓથોરિટીની બેઠક છ મહિનામાં ઓછામાં ઓછી એકવાર યોજાવી જરૂરી છે. બેઠકની કોરમ ઓછામાં ઓછી પાંચ સંખ્યાની હોય છે. રોડ સેફ્ટી ઓથોરિટીના નિર્ણયથી નારાજ થયેલ કોઈ વ્યક્તિ સાઠ દિવસની અંદર જોઈન્ટ રોડ સેફ્ટી કમિશનરની અપીલ કરી શકે છે. રોડ સેફ્ટી ઓથોરિટીના નિયમોના અમલીકરણ માટે એક્ઝિક્યુટિવ કમિટીનું ગઠન કરવામાં આવે છે. એક્ઝિક્યુટિવ કમિટી આપણે જોઈ લઈએ તો આ કમિટીના અધ્યક્ષ એ પરિવહન વિભાગના સેક્રેટરી હોય છે. આ કમિટીના ઉપાધ્યક્ષ પરિવહન કમિશનર હોય છે. એક્ઝિક્યુટિવ કમિટીની બેઠક બે મહિનામાં ઓછામાં ઓછી એકવાર યોજાવી જરૂરી છે. બેઠકની કોરમ સંખ્યામાં ઓછામાં ઓછી પાંચ છે. આ ઓથોરિટીમાં બે રોડ સેફ્ટી સંબંધિત નિષ્ણાત સભ્યો હોય છે. Gujarat Road Safety Authority Act બે હજાર અઢાર અંતર્ગત રોડ સેફ્ટી ઓથોરિટીના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ રૂપિયા એક લાખ સુધીના દંડની જોગવાઈ કરવામાં આવેલી છે. Gujarat Road Safety Authority Act બે હજાર અઢાર અંતર્ગત ગુજરાત રોડ સેફ્ટી ફંડની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. આ ફંડ મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસી અંતર્ગત થયેલ દંડ, કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટ, લોન વગેરે, જાહેર અને ખાનગી સંસ્થાઓના યોગદાન, પ્રતિબંધિત વાહનોની હરાજીમાંથી અર્જિત થયેલ નાણાંમાંથી ઊભું કરવામાં આવે છે. ગુડ સમરિટન એવોર્ડ. તો ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી અને Gujarat State Road Safety Council દ્વારા ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં Scheme for Grant of Award to the Good Samaritan અમલમાં મૂકવામાં આવે છે. ગુડ સમરિટનની વ્યાખ્યા, તો માર્ગ અકસ્માતોમાં ગંભીર રીતે ઘવાયેલા વ્યક્તિઓને ગોલ્ડન અવરમાં હોસ્પિટલ, ટ્રોમા કેર સેન્ટરમાં પહોંચાડનાર પરોપકારી મદદગાર વ્યક્તિ એટલે ગુડ સમરિટન. ગુડ સમરિટન એટલે કે માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે કોઈ વ્યક્તિ ઘવાયેલો હોય, એને જે ગોલ્ડન અવરમાં, એટલે કે એને તાત્કાલિક સારવાર મળી રહે એવા કલાકોમાં ગોલ્ડન અવરમાં હોસ્પિટલ કે ટ્રોમા કેર સેન્ટરમાં પહોંચાડી એવો કોઈ પરોપકારી મદદગાર વ્યક્તિ હોય, જેને ગુડ સમરિટનની વ્યાખ્યામાં આવે છે. તો ગોલ્ડન અવર એટલે કે માર્ગ અકસ્માત પછીનો તુરંતનો પ્રથમ કલાક, જેમાં તાકીદની તબીબી એટલે ઇમરજન્સી મેડિકલ સારવારની જરૂરી છે, જે સમયસર મળવાથી મૃત્યુની મહદઅંશે નિવારી શકાય છે.
ફેટલ એક્સિડન્ટ એટલે કે જીવલેણ અકસ્માતની વ્યાખ્યા. માર્ગ અકસ્માતમાં ઘવાયેલ વ્યક્તિની સારવાર દરમિયાન નીચેની કોઈપણ એક પરિસ્થિતિ ઊભી થાય અને હોસ્પિટલ દ્વારા તે અંગેનું જીવલેણ અકસ્માતનું પ્રમાણપત્ર આપવામાં આવે તો તે અકસ્માતને ફેટલ અકસ્માત એક્સિડન્ટ કહેવામાં આવે છે. એટલે કે મોટું ઓપરેશન સંકળાયેલ હોય, મેજર સર્જરીની જરૂર હોય, ઓછામાં ઓછા ત્રણ દિવસ હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેવું પડે, મગજની થયેલી ઈજાઓ હોય, કરોડરજ્જુને થયેલી ઈજાઓ હોય, સારવાર દરમિયાન મૃત્યુ હોય, તો આ બધા ફેટલ એક્સિડન્ટમાં આવે છે.
હવે ગુડ સમરિટનને મળવાપાત્ર સહાય. તો ગુડ સમરિટન કોને કે માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે કોઈ વ્યક્તિ ઘવાયેલ હોય અને એ વ્યક્તિ ઘવાયેલને ગોલ્ડન અવરમાં હોસ્પિટલ કે ટ્રોમા કેર સેન્ટરમાં પહોંચાડે એવો જે એવો પરોપકારી જે મદદગાર વ્યક્તિ હોય એને ગુડ સમરિટન કહેવાય છે. હવે એને મળવાપાત્ર સહાય હોય છે ગુડ સમરિટનને. તો હવે એક ગુડ સમરિટન એક અથવા તો વધુ વ્યક્તિઓનો જીવ બચાવે તો એને રૂપિયા પાંચ હજારનો એવોર્ડ તરીકે આપવામાં આવે છે. જો એક કરતાં વધુ ગુડ સમરિટન એક વ્યક્તિનો જીવ બચાવે તો રૂપિયા પાંચ હજાર તેમની વચ્ચે સમાન રીતે સમાન રીતે વહેંચવામાં આવશે. જો એક કરતાં વધુ ગુડ સમરિટન એક કરતાં વધુ વ્યક્તિઓનો જીવ બચાવે તો મહત્તમ રૂપિયા પાંચ હજાર પ્રતિ ગુડ સમરિટનને આપવામાં આવશે. એક ગુડ સમરિટનને એક વર્ષમાં મહત્તમ પાંચ વખત પુરસ્કાર મળવાપાત્ર છે. આ દરેક રોકડ પુરસ્કારમાં સાથે પ્રશંસા પ્રમાણપત્ર આપવાનું રહે છે. ગુડ સમરિટન જો પોતાની વિગતો જાહેર કરવા તૈયાર નથી તો તેમને આ યોજના હેઠળ એવોર્ડ આપવામાં આવશે નહીં. મોટર વ્હીકલ સુધારા એક્ટ બે હજાર ઓગણીસ અંતર્ગત અકસ્માતમાં ઈજા પામેલ વ્યક્તિને કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા પચાસ હજાર રૂપિયાની સહાય અને મૃત્યુ પામેલ વ્યક્તિને રૂપિયા બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. road safety માટેની ગ્લોબલ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સ. તો road safety માટેની પ્રથમ ગ્લોબલ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સનું આયોજન વર્ષ બે હજાર નવમાં રશિયાના મોસ્કો ખાતે થયું હતું. વર્ષ બે હજાર દસમાં યુએન દ્વારા Global Plan for the Decade of Action for Road Safety બે હજાર અગિયારથી વીસ જાહેર કરવામાં આવ્યું હતું. road safety માટેની દ્વિતીય ગ્લોબલ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સનું આયોજન વર્ષ બે હજાર પંદરમાં બ્રાઝિલ ખાતે થયું હતું. દ્વિતીય કોન્ફરન્સમાં બ્રાઝિલિયા ડિક્લેરેશનમાં વર્ષ બે હજાર વીસ સુધીમાં પચાસ ટકા સુધી road safety અકસ્માત ઘટાડવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. road safety માટેની ત્રીજી ગ્લોબલ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સનું આયોજન વર્ષ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા વર્ષ બે હજાર વીસમાં સ્વીડનના સ્ટોકહોમ ખાતે થયું હતું. ત્રીજી કોન્ફરન્સમાં સ્ટોકહોમ ડિક્લેરેશનમાં વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પચાસ ટકા સુધી રોડ અકસ્માત ઘટાડવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. ભારતે વર્ષ બે હજાર પચીસ સુધીમાં પચાસ ટકા સુધી રોડ અકસ્માત ઘટાડવાનું લક્ષ્યાંક રાખ્યું છે. વર્ષ બે હજાર એકવીસમાં યુએન દ્વારા Global Plan for the Decade of Action for Road Safety બે હજાર એકવીસથી ત્રીસ બે હજાર ત્રીસ જાહેર કરવામાં આવ્યું છે. યુએનની જનરલ એસેમ્બલીની road safety માટેની ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન વર્ષ બે હજાર બાવીસમાં ન્યૂયોર્ક ખાતે કરવામાં આવ્યું હતું.
road safety માટેની ગ્લોબલ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સ. તો road safety માટેની પ્રથમ કોન્ફરન્સ મોસ્કો, રશિયા ખાતે કરવામાં આવી હતી. road safety માટેની દ્વિતીય કોન્ફરન્સ બ્રાઝિલિયા, બ્રાઝિલમાં રાખવામાં આવી હતી, જેનું લક્ષ્યાંક વર્ષ બે હજાર વીસ સુધીમાં પચાસ ટકા રોડ અકસ્માત ઘટાડવાનું છે. road safety માટેની તૃતીય કોન્ફરન્સ સ્ટોકહોમ, સ્વીડન ખાતે યોજાઈ હતી, જેનું વર્ષ બે હજાર જેનું લક્ષ્યાંક વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પચાસ ટકા સુધી રોડ અકસ્માત ઘટાડવાનું છે. ભારતે બે હજાર પચીસ સુધી ઘટાડવાનું નક્કી કરેલું છે. પચાસ ટકા રોડ અકસ્માત ઘટાડવાનું નક્કી કરેલું છે ભારતે બે હજાર પચીસ સુધીમાં. માર્ગ સલામતી માટે યુએન ટકાઉ વિકાસ લક્ષ્યાંક. તો ટકાઉ વિકાસ લક્ષ્યાંક ત્રણ ત્રણ પોઈન્ટ છ, વર્ષ બે હજાર વીસ સુધીમાં વૈશ્વિક સ્તરે રોડ ટ્રાફિક અકસ્માતના કારણે થતા મૃત્યુ અને ઈજામાં પચાસ ટકાનો ઘટાડો કરવો. ટકાઉ વિકાસ લક્ષ્યાંક અગિયાર પોઈન્ટ બે, તો વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં તમામ માટે સુલભ, સુરક્ષિત અને ટકાઉ પરિવહન પ્રણાલીની પહોંચ સુનિશ્ચિત કરવી તેમજ જાહેર પરિવહન સંસ્થામાં સુધારો કરી માર્ગ સલામતી વધારવી. વિશેષ સંવેદનશીલ પરિસ્થિતિમાં રહેલા વ્યક્તિ, સ્ત્રીઓ, બાળકો, વિકલાંગો અને વૃદ્ધની જરૂરિયાત ઉપર વિશેષ ધ્યાન આપવું. U N glo global road safety week. તો WHO દ્વારા વર્ષ બે હજાર સાતથી દર બે વર્ષે વૈશ્વિક road safety વીક ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સાતમા સાતમા યુએન ગ્લોબલ road safety વીકની ઉજવણી ટકાઉ પરિવહન એટલે સસ્ટેનેબલ ટ્રાન્સપોર્ટ થીમ હેઠળ પંદરથી એકવીસ મે દરમિયાન કરવામાં આવી હતી અને તેની ટેગલાઇન હતી હેશટેગ રીથિંક મોબિલિટી. વર્ષ બે હજાર એકવીસમાં વૈશ્વિક road safety વીકની થીમ સ્ટ્રીટ્સ ફોર લાઈફ હતી અને તેની ટેગલાઇન હેશટેગ લવ ત્રીસ હતી, જેનો અર્થ શહેરો અને સુરક્ષિત અને સ્વસ્થ બનાવવા માટે વાહનોની ઝડપ ત્રીસ કિલોમીટર પ્રતિ પ્રતિ કલાકની હોવી જોઈએ. નેશનલ road safety વીક. દર વર્ષે નેશનલ road safety વીક જાન્યુઆરી મહિનાના બીજા સપ્તાહમાં ઉજવવામાં આવે છે. પ્રથમ નેશનલ road safety વીક વર્ષ ઓગણીસો ને નેવ્યાસીમાં ઉજવવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં સ્વચ્છતા પખવાડિયા હેઠળ અગિયારથી સત્તર જાન્યુઆરી દરમિયાન નેશનલ road safety વીકની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર એકવીસમાં road safety વીકના સ્થાને જાન્યુઆરીથી ફેબ્રુઆરી સુધી નેશનલ road safety મંથ ઉજવવામાં આવ્યો હતો. તેની થીમ સડક સુરક્ષા, જીવન સુરક્ષા હતી. તો મિત્રો, આ હતી road safety અંગેની માહિતી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને પ્લીઝ લાઇક કરજો, વિડીયોની નીચે કમેન્ટ કરજો અને વિડીયોમાં વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તેથી જેથી તમને તમને તથા તમારા મિત્રોને આ અંગે માહિતી મળી રહે. Thank you.